આરોપીઓ પહેલાં તો ગુનો કરે અને ત્યારબાદ એમને એવું લાગતું હોય કે એટલી જ સહેલાઈથી તેઓ પોલીસની કસ્ટડીમાંથી પણ ભાગી જશે, તો એવું હોતું નથી. Ahmedabadમાં બળાત્કાર જેવો ગંભીર ગુનો કરી આરોપી crime branch ઉપર હુમલો કરી અને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને ત્યારબાદ શું થયું એની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય સમયથી એવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે જેની અંદર ગુનેગારો ગંભીર ગુનાઓ કરે છે અને ત્યારબાદ પોલીસ એમને કસ્ટડીમાં કોઈક જગ્યાએ રિકન્સ્ટ્રક્શન માટે લઈ જાય કાં તો એમને કોઈ પણ વાતની તપાસ માટે લઈ જાય, ત્યારે આ આરોપીઓ એમની કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કરતા હોય છે. Ahmedabadના દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં પણ આવો જ એક દુષ્કર્મનો કેસ નોંધાયો હતો. આ કેસમાં આરોપી ઝડપાયો અને આ આરોપીનું નામ હતું મોઇનુદ્દીન. આ મોઇનુદ્દીન એવી ઘટનામાં ઝડપાયો કે જે ઘટના હતી એક બળાત્કારનો કેસ, અને આ કેસ બાદ પોલીસ એને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ ત્યારે આરોપીએ પોલીસ ઉપર હુમલો કરી અને ભાગી જવાનો પ્રયાસ કર્યો. ઘટના સ્થળ પર હાજર પોલીસ ઇન્સ્પેક્ટરે ત્યારબાદ જે કર્યું એ વાતની પણ ચર્ચા કરીશું, પરંતુ અહીંયા પહેલાં જો આ મોઇનુદ્દીનની વાત કરવામાં આવે તો આ એક કુખ્યાત ગુનેગાર છે. એની સામે 16થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. તેના અગાઉના પણ જો ગુનાઓની વાત કરવામાં આવે અને અનેક એવી પ્રવૃત્તિઓ કે જે પોલીસની સામે આવી એની જો વાત કરવામાં આવે તો આરોપી વિકૃત માનસિકતા ધરાવે છે, અકુદરતી જાતીય વૃત્તિઓ, ગંભીર ગુસ્સાની સમસ્યાઓ અને આત્મનુકસાન સાથે જેવી અનેક એ વિકૃતિઓ ધરાવે છે. અને ત્યારબાદ આ એક કેસમાં આ ગુનેગારને હાઈ પ્રોફાઇલ કેસ હતો એટલે બળાત્કારનો કેસ, અને આજે આ કેસની જ્યારે crime branchની ટીમ ઘટનાનું પુનઃનિર્માણ કરી રહી હતી, એટલે કે રિકન્સ્ટ્રક્શનની ઘટના ચાલી રહી હતી, ત્યારે જ આ આરોપી મોઇનુદ્દીને આ ઘટના દરમિયાન જ પોલીસ ટીમ ઉપર હુમલો કરવાનો અને પોલીસ ઇન્સ્પેક્ટરને, એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા પાસેથી હથિયાર છીનવી અને કથિત રીતે ભાગવાનો પ્રયાસ કર્યો. આ ઝપાઝપી દરમિયાન કંઈક એવું થયું કે એક રાઉન્ડ ફાયર થયો જે આરોપીના પગમાં વાગ્યો. આ ઉપરાંત એક પોલીસના હેડ કોન્સ્ટેબલ પણ આ ઘટનામાં અથડામણ થઈ અને ઘાયલ થયા. સૌપ્રથમ આપણે આરોપીને જે ઈજાઓ થઈ એના પર પણ નજર કરીએ, આ આખી ઘટના કઈ રીતે ઘટી એ વાત પર પણ નજર કરીએ.
ચાલો રોલિંગ. હા સર, બનાવ શું બન્યો છે, શું વિગત છે?
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ crime branchને સોંપવામાં આવેલી હતી માનનીય કમિશનર શ્રી દ્વારા.
તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો crime branch દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને 16થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ 6 દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા 3 દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે 12:30ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ crime બ્રાન્ચના છે, એમના ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી છૂટવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે 3:30 વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કઈ રીતે થયો?
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, 16થી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
અને હથિયાર કઈ રીતે છીનવ્યો?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ 30 દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન છૂટવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં, તે દરમિયાન આખો બનાવ બનેલો હતો.
ગુજરાત.
અહીંયા આ આવી પહેલી ઘટના નથી કે જે Ahmedabadમાં બની હોય, કાં તો crime branch સાથે આવી પહેલી ઘટના નથી કે જે બની હોય. આના પહેલાં પણ એક ઘટના બની હતી. આવી જ રીતે પોલીસ કસ્ટડીમાં આરોપી હતો અને આરોપી ક્યાંક ને ક્યાંક પોલીસની ગન છીનવી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ઈજાઓ થઈ હતી. આ તમામ આરોપીઓને અહીંયા કહેવું છે કે સૌપ્રથમ તમે આવા ગુનાઓમાં સંડોવાયેલા હોવ છો અને ત્યારબાદ પોલીસના હાથે લાગો અને પોલીસની સાથે જ્યારે પોલીસ કાર્યવાહી કરતી હોય ત્યારે પોલીસના હાથમાંથી ભાગવાનો તો પ્રયાસ ક્યારેય કરવો જ નહીં, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ હવે એટલી જ સજાગ હોય છે, પોલીસ પણ કાર્યવાહી કરી શકે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.